આ સરગવો છે જાડો આવો, સરગવાનું આપણે ભરીને શાક બનાવવાનું છે. તો આવી રીતે સરગવો હોય ને ભરાય એવો હોય ને તો જ આમાં મસાલો ભરાય એવો હોય તો ભરાય ને, એટલે શાક આનું બનાવવાનું છે. હવે આવી રીતે આને સાકાથી આવી રીતે કરી નાખવાનું, પછી મસાલો આમાં ભરવાનો છે. સરગવાનું શાક બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે, માંડવીનો ભૂકો લીધો છે, આ ગોળ લીધો છે, આ જીરાનો પાવડર છે, ધાણા જીરુંનો, આ હળદર છે, આ ચટણી છે, આ હિંગ છે, આ મીઠું છે. આપણે તેલ નાખીને આને મસળી નાખીને પછી એને સરગવાનું શીંગનું શાક ભરી લઈએ. થોડાક ધાણા નાખી દઈએ. હવે આવી રીતે ભરીને આપણે બધો ભરી લઈએ. શાક માટે તેલ નાખ્યું છે. હવે આને આપણે તેલને આવવા દઈએ, ગરમ હરખી રીતે થઈ જાય ને ત્યાં સુધી. હવે સરગવાનું શાક બનાવવા માટે આપણે જીરું નાખ્યું છે, મરચું નાખ્યું છે, બે બે હુકા મરચાં, લીલો લીમડો, આપણે ફુદીનાના બે ચાર પાન નાખ્યા છે. હવે આપણે એને આ શીંગું બધી અંદર એડ કરી દઈએ.
હવે આને ધીમે તાપે ચડવા દઈએ, થોડીક વાર ઢાંકી દઈએ. શાક મેક્યું હતું ને ચડવા, ચડી ગયું છે, એટલે શીંગું બધી બફાઈ ગઈ છે, તેલમાં હળી ગયું છે. હવે આપણે એને સાઈઝનો સાટો થોડોક નાખી દઈએ અને પછી એને ચડવા દઈએ થોડીક વાર. હવે આને આપણે ઢાંકી દઈએ, થોડીક સડી જાય શીંગું. હવે આપણે આ શાક તૈયાર થઈ ગયું છે. હવે ધાણા નાખી દઈએ. સરસ થઈ ગયું છે, ગળી ગયું છે હારું. આ જાર છે, જારનો રોટલો બનાવવાનો છે. હવે ઉનાળો આવી ગયો છે ને એટલે બાજરો ન ખવાય, બહુ ગરમ પડે. આ જારનો રોટલો ટાઢો ઉનાળામાં, એટલે આપણે આ રોટલો બનાવીએ છીએ જારનો. હવે આપણે આ જારનો રોટલો બનાવ્યો છે, એને સોપડી લઈએ સરસ રીતે. હવે મરચાં, આ સાઈઝનો મસાલો બનાવ્યો છે, આગળ આપણે વિડીયામાં બનાવેલો છે. આ સરગવાનું શાક બનાવ્યું છે, જારનો રોટલો અને સરગવાનું શાક.